તો મિત્રો, સૌથી પહેલા તમે આ વિડીયો જુઓ. આ વિડીયોની અંદર ગબ્બરભાઈ ઠાકોર ગમન ભુવાજીને મળવા માટે જાય છે, એમના પગે પડે છે. છતાંય મિત્રો, ગમનભાઈ ભુવાજી કે જે ગબ્બરભાઈ ઠાકોરને મળતા નથી ને ત્યારબાદ સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા વિડીયો સાહેબ વાયરલ થઈ રહ્યા છે કે ગમન ભુવાજી આવું કર્યું, ગબ્બરભાઈ ઠાકોર ગુસ્સે થયા. મિત્રો, આ બધા વાતમાં સચ્ચાઈ કેટલી તમને હું જણાવી દઉં ભાઈ. ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. ગબ્બરભાઈ ઠાકોરને બહુ સારી રીતે ઓળખું, એમના બધા ભાઈબંધોને બહુ સારી રીતે ઓળખું ભાઈ, અને એટલા માટે જ આ વિડીયો બનાવ્યો કે લોકો જે સોશિયલ મીડિયામાં વિડીયો નાખી રહ્યા છે એમાં સચ્ચાઈ કેટલી. ચાલો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીએ. છેલ્લા એક મહિનાથી તમને ખબર હશે કે ગબ્બરભાઈ ઠાકોર અને જે ગમનભાઈ ભુવાજી એ મળવા માટે જઈ રહ્યા હતા ગમન ભુવાજીને, ત્યારે ત્યાં વિરોધ ઉત્પન્ન થયો. વિરોધ તો મિત્રો એ બંને વચ્ચે છે જ નહીં, પહેલા તમને એ કહી દઉં, કેમ કે લોકો સોશિયલ મીડિયામાં લાઇક અને ફોલોવર વધારવા માટે ગબ્બરભાઈ ઠાકોરનું નામ લે. કેમ કે તમને ખબર છે અત્યારે ગુજરાતમાં એક જ નામ ચાલે, ગબ્બરભાઈ ઠાકોર અને અર્જુનભાઈ ઠાકોર, અને ત્રીજું નામ એમના ભાઈઓનું એટલે સરવણભાઈ ઠાકોર. આ ત્રણેય માણસ એવા સાહેબ કે જે સત્ય માટે લડતા હોય, એટલું જ નહીં પણ કોઈ માણસને સપોર્ટ કરે સાહેબ, એ માણસને ઊંચી ટોચ ઉપર બેસાડે એ માણસ ભાઈ ગબ્બરભાઈ ઠાકોર, અર્જુનભાઈ ઠાકોર અને સરવણભાઈ ઠાકોર, આ ત્રણેય માણસ બહુ સારું કામ કરી રહ્યા છે. પણ જે વાત આવે મિત્રો વિડીયોની કે જેમાં ગમન ભુવાજી કે જે ગબ્બરભાઈ ઠાકોરને ન મળ્યા, ગમન ભુવાજીને ઘમંડ આવી ગયો, લોકો એવું વિચારતા હશે. પણ મિત્રો જો, સમય સમયની વાત છે ભાઈ, સમય બધાયનો આવે. આજે ગમન ભુવાજીનો હશે તો કાલે આપણા ગબ્બરભાઈનો સમય આવશે. સમય સાહેબ બધાયનો આવે. પણ જે લોકો સોશિયલ મીડિયામાં વિડીયો નાખે, ગબ્બરભાઈને નીચા બતાવે અથવા ગમન ભુવાજીને, એ તદ્દન ખોટું ભાઈ. મિત્રો, સમયથી મોટું કોઈ નથી. સમય આવશે એટલે એ સવા સમય એમને જવાબ પણ આપી દેશે કે ગબ્બરભાઈ ઠાકોર કોણ હતા ને એ સમય બતાવશે. આપણે કાંઈ બોલવાનું જાજુ જરૂર નથી. બાકી હું જ્યાં સુધી ઓળખું ત્યાં સુધી ગબ્બરભાઈ ઠાકોર, અર્જુનભાઈ ઠાકોર હોય કે સરવણભાઈ ઠાકોર હોય, એ કોઈ પણ મિત્રો કોઈની જોડે વિરોધ કરે ને એવું મને લાગતું નથી કે કરે. એ એમની રીતે એમના પગે પડ્યા, બસ એટલું જ મિત્રો. બાકી તમને ખબર છે કે જે ગમન ભુવાજી એ પણ ભુવાજી છે ભાઈ, અને અર્જુનભાઈ ઠાકોર એ પણ ભગવાન માતાજીને બહુ માને, એટલે એમની વચ્ચે કોઈ વિરોધ છે નહીં. લોકો સોશિયલ મીડિયાની અંદર લાઇક અને ફોલોઅર વધારવા માટે ખોટા વિડીયો બનાવે. તમારું શું કહેવું કમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ બઢાવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.